હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મગની દાળમાં ઘઉંનો લોટ નાખીને એક અલગ જ રેસીપી. જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સવારમાં ચા સાથે, સાંજના ડિનરમાં કે બાળકોના લંચ બોક્સમાં ઓછા સમયમાં ફટાફટ બની જશે અને મસાલાથી આ ભરપૂર રેસીપી અત્યારે શિયાળામાં બધાને જ બહુ ભાવશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મેં અહીં 2 કલાક માટે મગની ફોફા વગરની જે છડી દાળ આવે છે તે 2 કલાક માટે પલળવા માટે મૂકી દીધી હતી. 2 કલાકમાં એકદમ સરસ પલળી ગઈ છે. હવે તેમાં રહેલું બધું પાણી નિતારીને આપણે મિક્સરના એક જારમાં લઈ લઈશું અને તેમાં 2 લીલી મરચી, 1 ઇંચ આદુનો ટુકડો નાખીને એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લેશું. હવે તેને આપણે લોટ બાંધવાના એક બાઉલમાં લઈ લેશું અને હવે તેની ઉપર થોડા મસાલા એડ કરી દઈશું. મેં અહીં 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, બે વાર અડધી અડધી ચમચી નાખીને. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. લાલ મરચું પાવડર જો તમે તીખું વધારે ખાતા હો તો તમારી રીતે વધારે લઈ શકો. સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું. અને હવે મેઇન વસ્તુ, તેમાં મેં અહીં 1.5 કપ જેટલો રોટલીનો ઘઉંનો જે ઝીણો રેગ્યુલર લોટ આવે છે તે એડ કર્યો છે. અને આ પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી રહે, ચવડ ન થઈ જાય તેના માટે અડધા કપ જેટલો ઘઉંનો લોટ નાખ્યો છે. હવે થોડા લીલા મસાલાઓ, અડધા કપ જેટલી ઝીણી સમારેલા ધાણા આપણે એક લઈ લઈશું અને 1/4 કપ જેટલી ઝીણી સમારેલી મેથી લઈ તેમાં 1 ચમચી જેટલા અજમાને હાથથી મસળીને તેમાં એડ કરી દઈશું. હવે મસાલાઓ બધા લોટમાં બરાબર મિક્સ કરીને આપણે જોઈ લઈશું. લગભગ થોડા એવા પાણીની જ જરૂર પડશે. ધીમે ધીમે આપણે બધા મસાલાઓને લોટમાં મિક્સ કરીને તમે જોશો તો લગભગ થોડું થોડું પાણી એડ કરીને આપણે મેં મિક્સર જારમાં જે આપણે મગની દાળ પીસી હતી તેમાં જ પાણી લઈ લીધું છે, જેથી તેમાં રહેલી મગની દાળ તેમાં આવી જાય. અને હવે લગભગ 1/4 કપ જેટલા પાણીમાં મારે સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે 2 ચમચી તેલ જેટલું આપણે ઉપરથી એડ કરીને લોટને બરાબર મસળીને લઈશું, જેથી લોટ એકદમ સોફ્ટ અને મગની દાળ લોટ બરાબર ઓબ્ઝર્વ કરી લે અને મસાલા પણ તેમાં સરસ એવા સોક થઈ જાય. તે માટે આપણે લોટને 15થી 20 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે, જેથી લોટ સરસ એવો સેટ થઈ જાય. 15થી 20 મિનિટ પછી ફરી પાછો આપણે લોટને ખોલીને જોઈને લોટને ફરી પાછો મસળીને સરસ એવા લુવા તૈયાર થઈ જાય તેવી રીતે તૈયાર કરી લેશું. અને હવે આ લોટમાંથી આપણે રોટલી કરતાં થોડા નાના અને માપસરના એવા એકસરખા લુવા બનાવી લેશું. અને હવે આ લુવાને આપણે પાટલી ઉપર લઈને તેની ઉપર થોડો એવો લોટ છાંટીને આપણે કે પછી તેલ પણ પૂરી વણી શકો. મેં અહીં લોટ લીધો છે. લુવાને આપણે પાટલી ઉપર મૂકીને થોડો એવો લોટ છાંટી હવે આપણે હળવા હાથે એકદમ નાની પણ નહીં અને મોટી પણ નહીં તેવી માપસરની એક સરખી ગોળ, વચ્ચેથી જાડી ન રહે તે રીતે હળવા હાથે આવી રીતે મીડિયમ સાઇઝની પૂરી વણી લેશું. પૂરીને આપણે છૂટી છૂટી નથી મૂકવાની. જો એવી રીતે મૂકશું તો પૂરી સુકાઈ જશે અને તળતી વખતે ફૂલશે નહીં. એટલે આપણે પૂરીને ઉપરા ઉપરી થોડો થોડો લોટ છાંટીને કે પછી જે આપણે તેલ લગાવ્યું છે તેના લીધે એવી રીતના થપ્પી કરીને મૂકી દઈશું, જેથી પૂરી એકદમ જ્યારે આપણે તળીએ ત્યારે તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો, એકદમ ફૂલીને દડા જેવી થાય અને બિલકુલ ચવડ ન થાય. પડી પડી રહેશે તો પણ ક્રિસ્પી અને ફૂલેલી રહેશે. પૂરી બધી વણાઈ જાય એટલે હવે એક પેનમાં આપણે પૂરી તળાય તેટલું તેલ મૂકી દઈશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખીને આપણે પૂરીને એક સાઈડનો ખૂણો દબાવીને આવી રીતે સરસ એવી તળી લેવાની છે. બંને બાજુ હળવા હાથે ફેરવીને આવી રીતે તમે જુઓ તેમ પૂરી ધીમે ધીમે એકદમ ફૂલીને દડા જેવી થઈ જશે. બંને બાજુ આવી રીતે ડિઝાઇન પડી જાય અને તળાઈ જાય એટલે હવે પૂરીને આપણે ઝારાથી બહાર લઈ લઈશું અને આવી જ રીતે બીજી બધી પૂરીને પણ તળી લેવાની છે. જો તમે ક્યારેય મગની દાળની આ પૂરી ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. કોઈ પણ પંજાબી શાક, રસાવાળા શાક, સાંજના ડિનરમાં કે પછી બાળકોના લંચ બોક્સમાં સવારમાં ચા સાથે ખાવાની બધાને ખૂબ જ મજા આવશે. અને મગની દાળની આ પૂરી સહેજ પણ તેલ નહીં પીવે, એકદમ કોરી અને અંદરથી મુલાયમ બનશે. તો તૈયાર છે આપણી મગની દાળની ઘઉંના લોટની એકદમ તેલ સહેજ પણ ન રહે તેવી કોરી અને ફૂલેલી દડા જેવી પૂરી. જો તમે ક્યારે આ રીતની પૂરી ન બનાવી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. અંદરથી પણ એકદમ સોફ્ટ અને દાંત વગરના પણ ચાવી શકે તેવી બનશે. રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી મળીશું આવી નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.